જ્યારે અન્નક્ષેત્ર એને શરૂ કરવું હતું ત્યારે પહેલી વખત મારી પાસે આવ્યો કે મામા, મારે અન્નક્ષેત્ર શરૂ કરવું અને એ અહીં માણસ આવે જોઈને મારે ત્યાં જમે ને એવું નહીં, પણ જ્યાં ભૂખા હોય ત્યાં મારે જઈને જમાડવા, આવું અન્નક્ષેત્ર ખોલવું છે. એટલે મેં કીધું કે જીતુ, તું નાનો માણસ છે, હજી તો તારે દીકરીઓ નાનીઓ અને આ બધું પહોંચી વળવું. એટલે બહુ સુંદર વાત કરી કે મામા, કાલ દીકરીઓને પાંખું ઉડી જાય પછી મારે શું કરવાનું? ધન્ય છે આને. આત્મકલ્યાણના માર્ગે તો મોડું જવું ને વહેલાય પગલાં ભરવા. અને મને બહુ રાજીપો થયો કે મારો મહાદેવ તને કોઈ દી કાંઈ ઘટવા ન દે. અને બાપ આ બે માણસની હમણાં વચ્ચે લેખે આવ્યો તો એને ઘરેથી જે છે એના ધર્મપત્ની આ જલારામને વીરબાઈની જેમ રોજ સવારે ચાર વાગે પાંચ વાગે ઉઠીને રોજ પચાસ માણસના રોટલા બનાવવા, ખીચડી શાક બનાવી અને સાડા દસ વાગે મોટરસાઇકલમાં ડબરા ભરી અને જ્યાં જ્યાં ભૂખા છે એ પાછું ભલે ને શ્રીમંત હોય, જે કરી નથી શકતા એવા વૃદ્ધો ગામની અંદર છે એને ઘરે જઈને જમાડી આવવા, આ સેવા આપશે. બાપ બે હાથની તાળીઓથી વધાવી લ્યો આ વ્યક્તિત્વને. ઘણી વસ્તુ દેવું હેલું, ઘણી વસ્તુ કેવું હેલું, પણ કરવું અઘરું છે. આજ અન્નક્ષેત્રને દોઢ વર્ષ પૂરું થઈ ગયું.